નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લખપત તાલુકામાં આવેલા ખાણોટ ગામના આમદ હસન જત ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે ખાણોટ જીઈબી ખારું પાણી છોડે છે અને એ ખારું પાણી તળાવમાં જાય છે અને એ પાણી પશુઓ પીએ છે, એનાથી પશુ મરી જાય છે અને ખારું પાણી ખેતરમાં પણ આવે છે, તેનાથી પાકને નુકસાન થાય છે. તો બીજી તરફ નાળીમાં પશુઓ પણ પડી જાય છે અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવ્યો નથી અને મુખ્યમંત્રીને રજૂઆત કરી છે છતાં પણ કોઈ ઉકેલ આવ્યો નથી. વહેલી તકે આનો ઉકેલ આવે તેવી માંગણી કરી છે. સંવાદદાતા દર્શન સોની, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દયાપર.
આ જો તરા અમારો જીબીવાળા બધું ખારું પાણી આમાં મૂકે છે, અમારા ખેતરો બાજુ પણ મોકલે છે. આ બાર છતાં રજૂઆતો કરતાં કરતાં પણ આ કોઈ કાર્યવાહી નથી કરતા આજ સુધી. ચાર ચાર મહિનાથી અમે આના વિરોધમાં છીએ, છતાં પણ આ અમારે પૂછતા નથી કે આ પાણી શાનું છે, ક્યાંથી આવે, ક્યાં નથી આવતો. પણ છતાં અમે વારંવાર જાણ કરી છે, છતાં આ પાણી ખારું તળાવમાં મોકલે છે ને આ ખેતર બાજુ પણ મોકલે છે પાણી. પણ અહીંયા ઊંડી ઊંડી ખાઈઓ પણ છે, જેમાં અમારા પશુઓ પડી જાય છે, છતાં ખારા ઢીગલા પણ પડ્યા છે. અહીંયા કોઈ આ કાર્યવાહી કરતા નથી. આ આ લોકોને અમે વારંવાર રજૂઆત કરી છે, મુખ્યમંત્રી સુધા રજૂઆત કરી છે, પણ પ્રદૂષણ અધિકારી ચીફને પોતાને અમે મળ્યા છે, પણ આના ઉપર કોઈ કાર્યવાહી થઈ નથી આજ સુધી. જય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.